તો જો ભાઈ, આ બધા ભરી નાખ્યા છે પકોડા અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો ભાઈ, આ ફાઇનલી બે સડી ગયા છે અને અમારા રેન્સી બેન કરે છે અનબોક્સિંગ. કરી નાખવા. કેટલા ખાધી આજ પકોડા? કેટલા ખાધા?
હાથ ખાધા, હાથ.
હા હા, તો દાજ કરી નાખ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજા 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 છો? અમે પણ મજા મજા મજામાં છીએ. તો આજે ભાઈ ફ્રી છે અમારા નવા વ્લોગમાં તમારું બધું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો ભાઈ, આજ વાગી ગયા છે પાંચ. જો અમારા ટબુ આજ પાણી ભરીને આવ્યા છે કા?
હા.
અમારે રેન્સીબેન પાણી ભરતા શીખી ગયા છે ને એને ભાઈ લોટે લોટે પાણી ભરે છે. અને અમારે આ ધોમુબેન પાછળ ઊભા રહી ગયા છે, ઉઠી ઉઠીને આયા લાગે કા? એવું છે ને, ઉઠીને આયા હો ને?
અને બગડે માર ભાઈ અને બગડેથી ઉપડે ને એટલે ઈ કચા બોલે.
બહુ ઘણી ઉપર એટલે ભાઈ આ લોટો છો લઈ લીધો છે હાથમાં. તો ચાલો ભાઈ, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અત્યારે તો ભાઈ આ બધા લોકો જાગી ગયા છે, એટલે ઘડીક આમ બધું પાણી પાણી ભરશે ને રમશે, પછી પાછા મળી એને પાટે ચડાવી દી.
હાલો જો, જય માતાજી બધાને અને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વ્લોગ કાલ દી આથમી ગયો છે અને અંધારું થઈ ગયું છે ત્યારે મેં સ્ટાર્ટ કર્યો છે. એન પપ્પાએ તો જેનસીન પપ્પાએ સ્ટાર્ટ તો કહી દીધું છે, એમ કીધું ટાઇટલ આપી દેવી. તો હવે અમારે બનાવવાનું છે વાળુનું, એટલે બટેકાને એવું બાફા મૂકી દીધું છે.
જમી ચટણી.
અને અમારે જેન્સી બેન હું કહેવા માંગે છે.
જમી ચટણી.
શું છે શું છે
હું ચટણી દેખાડું? ચટણી.
એ અમારે કંઈક નક્કી નથી થતું, પકોડા બનાવવા કે સેન્ડવિચ બનાવવા, એટલે બનાવવાનું છે. તો વ્લોગમાં બનાવી રહેજો કે અમે શું બનાવવાના છીએ એમ હજી નક્કી નથી કે હું બનાવશું એમ. અને બધું બ્રેડ ને એવું લઈ આવ્યા છે, એટલે અમારે ઘરે બનાવવાનું છે.
આ મમ્મી.
અમારે જેન્સી બેન કહે છે ઝટ મમ્મી બનાવી દે, ઝટ મમ્મી બનાવી દે.
આ મમ્મી.
એ બધું લઈને જાય બેઠા છે.
મમ્મી.
આ બધું લઈ લીધું છે.
આ મમ્મી.
હા,
લે, મેં આ સાખી હતી.
કેવી લાગી? અસલ લાગી ને? એ અમારે જો ઓલું પડીકું છે ને તો એ ચટણી, એટલે એ ચટણી ખાવા માંડી હોતા ને એને અમારે ચટણી તો બહુ જ ભાવે છે. અમારે કે મમ્મી તું પાઉંભાજી બનાવી દે, પાઉંભાજી બનાવી દે. એને કાંઈ આમ ખબર પડે નહીં, એટલે કે મમ્મી તું પાઉંભાજી બનાવી દે. કાલ કુવાડવાથી બધું લઈ આવ્યા હતા ને, મારા જેઠ ગયા હતા ને તે લઈ આવ્યા હતા ને, તે બધું એમાં જેન્સી બેનને ખબર નથી, એટલે ખબર વિનાનું મૂકી દીધું હતું.
આ મમ્મી. મમ્મી. મમ્મી.
હવ
હું કહું તું બનાને એ મારે બનાવવાની હે, પછી મારે પાઉં ભાજી મારે શીખવાની.
હમ તારે શીખવાની છે?
હા,
પાઉંભાજી નથી બનાવવાની, શું બનાવવાનું છે?
પાઉં ભાજી
પાઉંભાજી.
મારે શીખવાની હે.
તો હાલો બનાવી નાખી એટલે બટેકાની બફાઈ જાય, પછી બધું તૈયારી કરવી એટલે પછી પાછા મળીએ આપણે. હાલો જો બટેકાનું છુંદો ને એવું કરી વાળો છે જો આપણે, અને આમાં સવાણું છે, આમાં ધાણી છે, અને અહીંયા મૂકી દીધું છે આ ડુંગળી ને ટમેટા ને એવું સડવા મૂકી દીધું છે.
દીકરા તું આ બાજુ ના બે.
તો આપણે હવે જ તૈયાર કરી વાળવી અને પછી અમારે બ્રેડ છે ને એમાં ભરવાનો છે, એટલે પછી બ્લોગમાં બનાવી રહેજો, એટલે બનાવવાના છે. એટલે જો મસાલો બધો તૈયાર કરી વાળવી. અમારા છોકરા જો બધા ખાવા વાટે બેઠા છે, જો બહુ ભાવે છે ને.
હા હા.
જો અમારે જેન્સી બેન આ ત્રણે બે હે
હેલો યુટ્યુબ ફેમિલી, હેલો યુટ્યુબ ફેમિલી,
આ પાવ ઓલા પકોડા ખાવા હાલો બધા એમ કયો.
બધાય પકોડા ખાવા હાલો, બધા પકોડા ખાવા હાલો,
હવે નયનભાઈ શું કે નયન?
પકોડા ખાવા હાલો, હેલો યુટ્યુબ ફેમિલી.
હવે નયનભાઈ એમ કે છે પકોડા ખાવા હાલો એમ કે છે, એને બોલતા કાંઈ આવડતું નથી.
મારું તો કોઈ એમ.
હું
હાલો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં હો ને?
હે
મજામાં છો ને? આપણે હવે પાઉંભાજી
પકોડા બનાવવાના છે તો ખાવા બધા વી આવો એમ.
હાલો બધા ખાવા આવ્યા અને ખાવા આવે ને તો ભાઈ આવો અને ભાઈ.
તો હાલો ફેમિલી, જો પછી ભાઈ પકોડાનો પ્રોગ્રામ અમારે ગોઠવી નાખ્યો છે બધા અચાનક, કેમ કે થોડાક ફ્રી હતા ને એટલે કે ભાઈ પકોડા બનાવવાના છે. તો જો આ બધો મસાલા કરી નાખ્યો છે કમ્પ્લીટ. કાં
હા જો હવે તૈયાર કરી વાળ્યો છે અને હવે આમાં ભરવાનો છે.
હા પપ્પા જા.
જો ભાઈ આમાં ભરવાનું છે. આવું તો ભાઈ પહેલી વાર આ બધું ઘરે બનાવે, આના કરતા મેસા તો લઈ આવું નહીં સારું. હા જીએનસી એટલે હઠ જમી તો લેવી.
જપા
હા
કે ના પાંચ વાગ્યાના મંડાઈ પીડા છે નહીં.
મારે ભરવાનું તા ચાલજો.
હા ભાઈ આ અમને આવડે ને એવું બનાવ્યું છે, અમને તો બહુ ખાસ ન આવડે. કાં
પપ્પા સમસી લાવો તો.
હા જો આવું બનાવી
હવે એકમાં જ મૂકવાનું કે પાછું બીજું મૂકવાનું માથે?
આન માથે મૂકવાનું ને
એ પપ્પા સમસી લાવો.
છે સમજી તને ન આવડે, તાર મમ્મીને આવડે.
જામ
જો
જામ બનાવે.
સમસી
હવે આને તળવાનું પાછું કા
હા આને પછી સીના લોટમાં તળવાનું.
સીણા લોટમાં ટૂંકમાં ભજીયા ઘોડે તો હોય ને, આ બીજું કાંઈ ન હોય ને આમાં.
બીજા જોલે
હા
છે ખારો બનાવી નાખો પછી ભૂખે બહુ
કાકી, બે જોલે
ખાઈ લેવી, બહુ ભૂખ
લાગી છે. હા
કાકી,
લાગી છે.
તો તમારે નયનભાઈ જો કાંઈક રાઈ નાખે.
બીજા જોલે
હું કે નયન
બીજા મોલે
આને ભજીયાનું જોઈએ અમારે ગમે ત્યારે ભજીયા ભજીયા ને ભજીયા, બીજી વાત જ નહીં.
બીજા બીજા.
તો જો ભાઈ આ બધા ભરી નાખ્યા છે પકોડા અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અને ભાઈ આટલું થોડુંક વધ્યું છે લૂસણ બૂસણ, અને જો આ તળવાનું ચાલુ થઈ ગયું છે કા.
આપણે તળવાનું ચાલુ કરી દીધું છે, બે મૂકી દીધા છે, અમને સડી જાય પછી ખાઈ નાખ્યું આપણે.
જો ભાઈ બે બે મૂકી દીધા છે તળ. એવું છે ભાઈ મારે એવું છે ભાઈ મારે જે કામ ચૂલો આગો પડે છે એટલે આમ લંબાવવું બહુ પડે છે.
હા પેલા મારે ખાવું છે.
જો આ આટલું બધું લંબાવવું પડે છે, દેખાય જ ખરું જ ને.
દેખાય હે અમાર નયન પકોડા લાવો એમ કે છે.
જો અમારે નયનભાઈ પાછો આવી ગયો, પકોડા લાવો એમ.
હા
તો હાલો ભાઈ આ બે સડી ગયા ને એટલે એમાં નયનભાઈ છોકરાને દઈ દઉં, એટલે પેલા એ બધા ફટોફટ ખાઈ લે પકોડા, પછી આપણે ખાવી. તો જો ભાઈ ફાઇનલી બે સડી ગયા છે અને અમારા રેન્ચી બેન કરે છે અનબોક્સિંગ કરી નાખવા.
એ એમ નહીં, એમ નહીં,
આમ આમ કાપ જા માડું, આમ આમ કાપવાનું.
હા એમ.
હા, જો ભાઈ અમારે રેન્ચી બેન કાપવાનું ચાલુ કર્યું છે. કપાય કે ન કપાય જોઈએ હવે. પેલી વાર આ બધું નવું નવું છે ને એટલે ન ફાવે.
કપાઈ જાય.
કપાઈ જાય હે?
હા,
હે મોટું હરકું રાખજો હો. હા જો ભાઈ કાપી નાખ્યો.
કપાઈ ગયું ને?
વાહ ભાઈ વાહ, વેરી ગુડ.
કપાઈ ગયું ને?
તો હાલો ભાઈ જમવા બેસવાનું છે. બહાર મામાનો છોકરો આવ્યો છે, એ બાર બધા બેઠા છે, જમવાનું છે. પણ તો બે અહીંયા સીડા છે, આ છોકરા માટેના છે. પછી થોડાક રાજા ચડી જાય ને પછી બધાને જમવા બેસવાનું છે.
હાલો જો આપણે પકોડા તૈયાર થઈ ગયા છે અને અમે અને જેન્ચી બેન બે જો જમવા બેસી ગયા છે. અમારે જેન્ચી બેન જો આખી ડીશ લઈને આખી અમારે ખાઈ જવાનું છે. તું કેટલા ખૂટવાડીશ?
આપણે તો આવી જઈશું દહક.
દહક.
હા
હાલો તો જો વાળું પાણી કરી લેવી અને અહીંયા અમારે જો તાપે બેહવું થાય, સુલો ચાલુ છે ને ત્યાં ઠંડી બહુ આવે છે ને એટલે તાપે બેહવાનું છે, એટલે તો તાપે બેઠા છે. હાલો તો વાળું પાણી કરીને અને પીછે પાછા મળશું. નહીં રેન્ચી?
હા ઓ, આપણે જો ખાવાનું ચાલુ હોત ને કરી દીધું.
ભૂખ લાગી હે ને બહુ?
તઈ.
બોલજો.
હા જો વાળું પાણી કરી લીધા છે આપણે અને સેન્ડવિચ ને એવું નહીં, પકોડા ખાઈ લીધા છે અને હવે તો હુવાની તૈયારી છે, ખાઈને ઢમઢોલ થઈ ગયા હેવી પથારી કરી નાખી છે. જો અમારે
આજે બધા પકોડા હુઈ ગયા, અત્યારે હુઈ જવાનું છે, નવ વાગ્યા હુઈ જવાનું છે. અને અમારી બેનને જો હું ઘર નથી આવી હતી કા
એ ભાઈ જે ફોન જોઈતી હું હમા કરીને આવીને થોડા ખમા કરવાના હતા ને તો મેં કીધું થોડા ખમા કરી નાખવા આવીને તારી ફોન જોઈતી. મેં કીધું તે ગલો ફોન મૂકવાનો છે કે નહીં કીધું તો કે આલો મમ્મી, તો તરત જ દઈ દીધો. મેં કીધું પપ્પા આવી ગયા એટલે તરત મૂકી દીધો.
તે કેટલા ખાધી આજ પકોડા? કેટલા ખાધા?
હાથ ખાધા હાથ
હા હા, તો તેને દાજ કઈ જ નહીં ગયા. પણ આપણે તો સારા જ ખાધા, બહુ બધું નથી ખાધા. ખોટું શું કેવું, બતાવ્યા નતા આપણે.
મેં બતાવ્યા નતા ને બતા એમ તો તવી લઈને બેસી ગયું તું હું જેન્સી બે.
ના ના એમ છે.
હા તો સારું, આ જો પકોડા ખાઈને હુઈ જવાનું છે. તો આજનો વ્લોગ કાંઈ પૂરો કરવી છે. મળશે હવે કાલે એક નવા વ્લોગમાં. કાલ સુધી બધાને બાય બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા પકોડા કેવા લાગ્યા એટલે એમ કહીજો કમેન્ટ કરીને કે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.